નમસ્કાર મિત્રો, ધ વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. ધ વાવડમાં આજે અમે એવા તાજા વાવડ આપની સામે લઈને આવી રહ્યા છીએ કે જે આપણું આજે ચર્ચાનો વિષય છે કે જે ભારત અને પાકિસ્તાનની વચ્ચે તણાવનો માહોલ હતો, એમની વચ્ચે સરકારશ્રી દ્વારા એક નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. આમ તો તમામ લોકો એનાથી માહિતગાર છે, પણ જે મોક ડ્રીલ અને બ્લેકઆઉટ, આ બે શબ્દો અત્યારે ખૂબ ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે આ મોક ડ્રીલ શું છે, આ બ્લેકઆઉટ શું છે, આ યુદ્ધ સાયરન શું છે, આ તમામ માહિતી ઉપર વાત કરવા અને તમામ માહિતીઓને લગતા વાવડને લઈ અને અમે આવી ગયા છીએ તમારી વચ્ચે. ત્યારે મિત્રો, આ મોક ડ્રીલની જે પ્રક્રિયા છે એ એક પ્રકારની યુદ્ધની પૂર્વ તૈયારી માટે કરવામાં આવેલું આયોજન હોય છે. આ પ્રક્રિયામાં તમામ નાગરિકોને યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કરવામાં આવતી જાળવણીઓ, યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કરવામાં આવતી પૂર્વ તૈયારીઓ વિશે માહિતગાર કરવામાં આવે છે કે કઈ રીતે લોકોને એક સ્થળેથી બીજા સ્થળે ખસેડવામાં આવે. મોક ડ્રીલમાં બીજું કામ એ કરવામાં આવે છે કે યુદ્ધ સાયરન વગાડી અને તમામ લોકોને યુદ્ધની અથવા તો કોઈ દુર્ઘટનાની પૂર્વ તેમને જાણકારી આપી દેવામાં આવે છે, એમને જાગૃત કરવામાં આવે છે. આજે યુદ્ધનો સાયરન હોય છે એમની આપણે જો વાત કરીએ તો આ યુદ્ધનો સાયરન આપણા જિલ્લા મથકના અથવા તો તાલુકા મથકના જાહેર સ્થળો ઉપર લગાડવામાં આવતું હોય છે. સામાન્ય રીતે સરકારી કચેરીઓ, ફાયર સ્ટેશનો તેમજ જાહેર સ્થળો, ભીડવાળા સ્થળો, સૈન્યના સ્થળો અને પોલીસના હેડક્વાર્ટર પર આ યુદ્ધનું સાયરન લગાડવામાં આવવાનું છે. આ યુદ્ધના સાયરનની આપણે તીવ્રતાની વાત કરીએ તો 120થી 150 ડેસિબલની તીવ્રતાવાળો અવાજ સાથે આ યુદ્ધનું સાયરન વગાડવામાં આવી શકે છે. સાથે સાથે આપણે એ પણ જણાવી દઈએ કે આજે યુદ્ધના સાયરનનો અવાજ હોય છે એ 2થી 5 કિલોમીટરની રેન્જ સુધીમાં સંભળાય એટલો વિશાળ અને તીવ્ર અવાજ હોય છે, જેથી 2થી 5 કિલોમીટરની રેન્જના તમામ લોકોને, તમામ નાગરિકોને જાગૃત કરવામાં આવે અને યુદ્ધની અથવા તો કોઈ દુર્ઘટનાની પહેલા પૂર્વ એમને જાગૃત કરી દેવામાં આવે. બીજું, આ યુદ્ધ સાયરનની વિશેની માહિતીની આપણે વાત કરીએ તો એમનો અવાજ ધીમો થતો જાય છે અને વધતો જાય છે, એટલે ઓછા વધતા પ્રમાણમાં એ અવાજ સતત ચાલુ રહેતો હોય છે. લગભગ 1થી 2 મિનિટ સુધી આ યુદ્ધ સાયરન વગાડવામાં આવે છે, જેથી અન્ય વાહનોના હોર્ન, એમ્બ્યુલન્સના જે સાયરન હોય છે એ સાયરન અને પોલીસના સાયરન કરતા તદ્દન અલગ સાયરન હોય છે, જેથી લોકો એનાથી અવગત તરત થઈ જાય છે. બીજી વાત કરીએ યુદ્ધના સાયરનની, તો આ યુદ્ધનું સાયરન વગાડી અને લોકોને સુરક્ષિત સ્થળે મોકલવાની વાત કરવામાં આવે છે. લોકોને સુરક્ષિત સ્થળે શિફ્ટ થવા માટેની એક જાહેરાત કરવામાં આવે છે અને જ્યારે આ યુદ્ધનું સાયરન વગાડવામાં આવે ત્યારે લોકોને અત્યારે એ પણ અપીલ કરવામાં આવી છે કે આ માત્ર ને માત્ર એક રિહર્સલ માટે વગાડવામાં આવશે. મિત્રો, આજે એટલે કે 7 મે 2025 અને બુધવારના દિવસે જે યુદ્ધનું સાયરન આપણા ગુજરાતમાં વાગવાનું છે એ માત્ર ને માત્ર એક રિહર્સલના ભાગરૂપે વગાડવામાં આવશે, જેથી કોઈ પણ લોકોએ પેનિક ન થવું, ડરવું નહીં, ગભરાવું નહીં. સાથે સાથે અફવાઓને ટાળવી અને સત્તાવાર માહિતીઓ ઉપર વિશ્વાસ કરવો, લોકોની મદદ કરવી, વડીલોને, બાળકોને અને મહિલાઓને પણ જાગૃત કરવા અને આપણા યુદ્ધ સાયરનનું અને સરકારની ગાઈડલાઈનોનું તમામ રીતે પાલન કરવું એવી એક પૂર્વ તૈયારી કરવા માટે, એક રિહર્સલ કરવા માટે આજે ગુજરાતમાં ઠેર ઠેર આ જે યુદ્ધના સાયરન છે એ વગાડવામાં આવવાના છે. વાત કરીએ ગુજરાતમાં કયા કયા આ સાયરનો વગાડવામાં આવવાના છે, તો ગુજરાતના 18 જિલ્લાઓમાં યુદ્ધનું સાયરન આજે 7 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધી જુદા જુદા સમયગાળામાં વગાડવામાં આવશે. જિલ્લાના વડા મથકો, તાલુકાના વડા મથકો અને ગામડાઓ સુધી આ સાયરન વગાડવામાં આવશે અને તમામ લોકો, તમામ નાગરિકો એમનું પાલન કરે એવી સરકાર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે, સરકારી પ્રશાસન દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે આપણે વાત કરીએ યુદ્ધનું સાયરન કયા ઝોનમાં કયા સમયે વાગશે, એ જિલ્લાઓની વાત કરીએ તો 7:30થી 8 વાગ્યા સુધીના સમયમાં સાંજે નવસારી, ડાંગ, ભરૂચ, વડોદરા, સુરત, તાપી અને નર્મદા જેવા જિલ્લાઓમાં 7:30થી 8 વાગ્યા સુધીના સમયમાં સાયરન વગાડવામાં આવશે. ત્યારબાદ 8થી 8:30 સુધીના સમયગાળામાં જામનગર, કચ્છ, મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ, આ 5 જિલ્લાઓમાં 8થી 8:30 સુધીમાં સાયરન વગાડવામાં આવશે અને તમામ જે યુદ્ધ સાયરનની જે રિહર્સલ છે એ કરવામાં આવશે. ત્યાર પછી વાત કરીએ આપણે મધ્ય ગુજરાતની, તો 8:30થી 9 વાગ્યા સુધીના સમયમાં મધ્ય ગુજરાતમાં યુદ્ધ સાયરન વગાડી અને લોકોને આ વિશેની માહિતી આપવામાં આવશે. જેમાં અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ જેવા જિલ્લાઓમાં યુદ્ધ સાયરન વગાડી અને તમામ લોકોને માહિતગાર કરવામાં આવશે, એક રિહર્સલ કરવામાં આવશે. આ યુદ્ધ સાયરન વાગવાની 5થી 10 મિનિટમાં લોકોએ કઈ રીતે સુરક્ષિત સ્થળે શિફ્ટ થવું એની પણ માહિતી સરકારી પ્રશાસન દ્વારા આપવામાં આવશે અને મોક ડ્રીલની ટ્રેનિંગમાં આ તમામ બાબતોને પણ આવરી લેવામાં આવશે. સાથે સાથે આપણે એ પણ જણાવી દઈએ કે આ જે મોક ડ્રીલ છે એ દરમિયાન જે યુદ્ધ સાયરન વગાડવામાં આવે છે એના દ્વારા લોકોને એક જાગૃતતા લાવવાનું એક કામ કરવામાં આવતું હોય છે. ભારતના ઇતિહાસમાં 4 વખત આ યુદ્ધ સાયરન વગાડવામાં આવ્યું છે. ચારેય વખતની આપણે વાત કરીએ તો ઈસવીસન 1962માં થયેલા ભારત અને ચીનના યુદ્ધના સમયગાળા દરમિયાન પણ યુદ્ધ સાયરન વગાડવામાં આવ્યું હતું. તે પછી ઈસવીસન 1965ની અંદર ભારત અને પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન પણ યુદ્ધ સાયરન વગાડવામાં આવ્યું હતું. એવી જ રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધમાં પણ યુદ્ધ સાયરન વગાડવામાં આવ્યું હતું. અને સાથે સાથે આપણું જે મોટું યુદ્ધ થયું કારગિલનું યુદ્ધ ઈસવીસન 1999ની અંદર, ત્યારે પણ યુદ્ધ સાયરન વગાડી અને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. તો ભારતના ઇતિહાસમાં આજથી વર્ષો પહેલા 4 વખત ઇતિહાસમાં યુદ્ધ સાયરનો વગાડવામાં આવ્યા હતા. તે પછી આજે 2025માં આવી પરિસ્થિતિ પાછી ઊભી થઈ છે. ત્યારે આ હતી યુદ્ધ સાયરનની માહિતી અને તેમનો ઇતિહાસ. મિત્રો, આજે યુદ્ધનું સાયરન વગાડવામાં આવે છે એનો મુખ્ય ઉદ્દેશ એક જ હોય છે કે લોકોને યુદ્ધ અથવા હવાઈ યુદ્ધ અથવા તો મોટી દુર્ઘટનાની માહિતી આપવી અને એની પહેલા જ એ લોકોને, નાગરિકોને એના વિશે જાગૃત કરવા. સાથે સાથે યુદ્ધના સમયે નાગરિકો પોતાની સુરક્ષા જાતે કરી શકે એ માટે આ મોક ડ્રીલની ટ્રેનિંગ પણ આપવામાં આવતી હોય છે. તો આજે યુદ્ધનું સાયરન છે એ યુદ્ધના સમયગાળા દરમિયાન ખૂબ જ મહત્વનું સાબિત થતું હોય એવું આપણને જોવા મળે છે. ત્યારે અત્યારે ઉલ્લેખનીય છે કે ગુજરાતના 18 જેટલા જિલ્લાઓમાં આજે યુદ્ધ સાયરનની રિહર્સલ કરવામાં આવવાની છે, ત્યારે તમામ નાગરિકોએ આ બાબતે જાગૃત થવું, બીજા લોકોને પણ જાગૃત કરવા અને અન્ય અફવાઓને ટાળી અને ડરવું નહીં, ગભરાવવું નહીં અને આ યુદ્ધ સાયરનનું સંપૂર્ણપણે પાલન કરવું એવી ગુજરાત સરકાર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારબાદ આપણે વાત કરીએ બ્લેકઆઉટની, તો બ્લેકઆઉટ એ એક એવી પ્રકારની પરિસ્થિતિ છે જેમાં જાહેર સ્થળો તેમજ શહેરના મોટા ભાગના જે વિસ્તારો છે ત્યાંથી લાઇટને બંધ કરી દેવામાં આવે છે. સમગ્ર વિસ્તારને બ્લેકઆઉટ જાહેર કરવામાં આવે છે, જેથી કરીને હવાઈ યુદ્ધના સમયગાળા દરમિયાન ઉપરથી નીકળતા યુદ્ધના પ્લેનો એ નીચે કોઈ લાઇટિંગવાળા વિસ્તારને જોઈ અને ત્યાં હુમલો ન કરે, એ બાબતને ધ્યાનમાં રાખી અને બ્લેકઆઉટનું વાતાવરણ ઊભું કરવામાં આવતું હોય છે. આ બ્લેકઆઉટની પરિસ્થિતિમાં સમગ્ર વિસ્તારમાં લાઇટને જવા દેવામાં આવે છે. લોકોને એક અપીલ કરવામાં આવે છે કે પોતાના વિસ્તારમાં જ્યાં જ્યાં પણ લાઇટો હોય તેને ઓફ કરી દેવામાં આવે અને સરકારી પ્રશાસન પણ આ બ્લેકઆઉટની કામગીરીમાં જોડાતું હોય છે. ત્યારે આજે ભાવનગરમાં પણ બ્લેકઆઉટની પરિસ્થિતિ ઊભી કરવાની છે અને એક રિહર્સલ કરવાની છે એવી કલેક્ટર કચેરી ખાતેથી માહિતી આપવામાં આવી રહી હતી. એ સિવાય વાત કરીએ જાહેર સ્થળોને છુપાવવાની, તો મોટા બિલ્ડિંગો હોય, કોઈ એવા જાહેર સ્થળો હોય અથવા તો કોઈ એવી પ્રાચીન ઐતિહાસિક ઇમારતો હોય તેના ઉપર પણ હુમલો થવાની શક્યતાઓ, સંભાવનાઓ હોય છે. ત્યારે યુદ્ધના સમયે આવા સ્થળોને છુપાવી દેવામાં આવતા હોય છે અને તે પ્રક્રિયા કરી આવા સ્થળોને સુરક્ષિત કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે. તો મિત્રો, આ હતી તમામ માહિતીઓ કે જે મોકડ્રીલ સાથે સંબંધ ધરાવે છે. આપણે તમામ નાગરિકોએ આ તમામ માહિતીઓનો સંપૂર્ણપણે પાલન કરવાનું છે, આપણા આજુબાજુમાં રહેલા લોકોને જાગૃત કરવાના છે અને યુદ્ધની પરિસ્થિતિ સંભવતઃ ન સર્જાય એવી આપણે પ્રાર્થના કરીએ. પણ જો આ પરિસ્થિતિ સર્જાય તો આપણે તમામ પ્રકારની આ સુરક્ષા, સ્વયં સુરક્ષા કરવી પડે. ત્યારે આપણે તમામ આ માહિતીઓની અને આ ગાઈડલાઈનોની સંપૂર્ણપણે પાલન કરીએ એવી સરકાર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે.